ભુજમાં સોશિયલ મીડિયા પર મિત્ર સાથે એકાંત માણવા ગયેલ યુવક લૂંટાયો. આ મામલે પોલીસે રતિયા ગામની ત્રિપુટીમાંથી બે આરોપીઓની ધરપકડ લીધી છે. ભુજમાં સોશિયલ મીડિયા એપ મારફતે અજાણ્યા યુવક સાથે મિત્રતા કેળવી એકાંત માણવા જનાર 48 વર્ષીય સુથારી કામદાર લૂંટાઈ જતા ફરિયાદ સ્વરૂપે બહાર આવેલી આ ઘટનામાં મૂળ ગુજરાત બહારના રહેવાસી અને છેલ્લા 3 મહિનાથી ભુજમાં સસરાના ઘરે રહેતો લાલિયો, અહીં નામ બદલી કાલ્પનિક રાખ્યું છે, નામના યુવાને માનકુવા પોલીસ મથકે ત્રણ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસે ઘટનાના ગંભીરતા સમજી ત્રિપુટીમાંથી બે આરોપીઓને ઝડપી લીધા છે. પોલીસ સ્ટેશનમાં નોંધાવાયેલી ફરિયાદ અનુસાર, લાલિયાએ મોબાઈલ એપ મારફતે ઉમેશ પટેલ નામના યુવક સાથે મિત્રતા કેળવેલી હતી. શુક્રવારની રાત્રે ઉમેશે લાલિયાને મળવા ભુજની ડોલર હોટેલ પાસે બોલાવ્યો હતો. ત્યાં બાઇક લઈને આવેલા યુવકે લાલિયાને શહેરની બહાર રતિયા ગામની નિર્જનવાડી વિસ્તારમાં લઈ ગયો હતો. બંને વાતચીત કરી રહ્યા હતા ત્યારે અચાનક બે અજાણ્યા યુવકો ત્યાં આવી પહોંચ્યા અને લાલિયા પર વાયર ચોરીનો આરોપ મૂકી માર મારવા લાગ્યા હતા. આશ્ચર્યજનક રીતે ઉમેશ પણ આવેલા યુવાનોની સાથે મળી ગયો હતો. ત્રણેય યુવકોએ વાયર ચોરીના ગુનામાં ફસાવી દેવાની ધમકી આપી 20,000 રૂપિયાની માંગણી કરી હતી. ગભરાયેલા લાલિયાએ તેના સાળાને સંપર્ક કરી ગૂગલ પે મારફતે 5,000 રૂપિયા મંગાવ્યા હતા. આ રકમ તેઓએ કોઈ મહિલાના ખાતામાં ટ્રાન્સફર કરાવી લઈ ત્યાંથી રોકડમાં મેળવી લીધા હતા. મારપીટ વચ્ચે ગભરાટના કારણે લાલિયાને ચક્કર આવી જતા તે જમીન પર પડી ગયો. ત્યારબાદ ત્રિપુટી તેને બાઇક પર ઘર નજીક ઉતારી બાકી 15,000ની રકમ નહીં આપો તો ગંભીર પરિણામ ભોગવવાનો વારો આવશે તેવી ધમકી આપી ગયા હતા. આગલા દિવસે ઉમેશ પટેલ વારંવાર ફોન કરીને લાલિયા પાસે રકમની માંગણી કરતો રહ્યો હતો. આખરી ડરી ગયેલા લાલિયાએ સમગ્ર મામલે તેના સાળાને જાણ કરી હતી અને પોલીસમાં ફરિયાદ નોંધાવાઈ હતી. પોલીસ તપાસમાં ખુલ્યું કે ઉમેશ પટેલ હકીકતમાં રતિયા ગામનો રફીક જુણસ નોડે છે. તેની સાથે બે સાગીરતો રશીદ હુસેન સમા અને અબ્દુલ લતીફ નોડે પણ આ ગુનામાં સંડોવાયેલા છે, જેઓએ ખોટું નામ ધારણ કર્યું હતું. માનકુવા પોલીસે ત્રણેય સામે ગુનાહિત કાવતરું ઘડવાનું, એકાંતમાં બોલાવી લૂંટફાટ કરવી, ખોટા ગુનામાં ફસાવાની ધમકી આપવી તથા વારંવાર વોટ્સએપ કોલ દ્વારા રૂપિયા માંગવાની ગંભીર કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. પોલીસ બે આરોપી રશીદ સમા અને અબ્દુલ નોડેની ધરપકડ કરી લીધી છે, જ્યારે મુખ્ય સૂત્રધાર રફીક નોડેની શોધખોળ ચાલુ છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.